કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે એક સાચો નેતા એ જ હોય છે કે જે પોતે પોતાનું નેતૃત્વ કરી શકે અને બીજા લોકોને સાથ આપી શકે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે એશલે બ્રિલિયન્ટ સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યો છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે નેતૃત્વ, લીડરશિપ. એશલે બ્રિલિયન્ટજીએ લખ્યું છે કે બધું જ ના આવડવું તે એનું બહાનું નથી કે તમને જે આવડે છે તે પણ ના કરવું. મારા મિત્રો, વાત થોડીક ઊંડી છે, સરળ પણ છે અને એટલી જ મહત્ત્વની છે. આજના સમયમાં સૌથી મોટી વાત જ્યારે નેતૃત્વની આવે ત્યારે લોકો એકબીજાને લીડ કરવા માટેનો પ્રયાસ કરતા હોય છે, પરંતુ જ્યારે કંઈ સારું અને સાચું કરવાનું આવે ત્યારે તે પોતે જ પીછેહટ કરતા હોય છે. મોટાભાગના કેસમાં આવું જ થતું હોય છે. જ્યાં સુધી વ્યક્તિ પોતાની જાતને લીડ ના કરી શકે, પોતાને જાતનું નેતૃત્વ ના કરી શકે, તે સાચા અને સારા અર્થમાં બીજા કોઈને પણ લીડ ના કરી શકે, બીજા કોઈનો પણ લીડર ના બની શકે. થાય છે શું કે આપણે એવું વિચારીને બેઠા છીએ, આપણી માન્યતા એવી છે કે એક નેતાને બધું જ આવડવું જોઈએ. જ્યારે આપણને બધું જ નથી આવડતું હોતું ત્યારે આપણે એવું બહાનું આગળ કરીએ કે બધું નથી આવડતું એટલા માટે મને જે આવડે છે તે પણ હું નહીં કરું. જ્યારે આપણે એવું વિચારીએ ત્યારે આપણા નેતૃત્વના ગુણ અહીંયા સમાપ્ત થઈ જાય છે અને આપણે ખાલી ફક્ત કહેવાના જ નેતા રહી જઈએ છીએ, કહેવાનું નેતૃત્વ રહી જાય છે. તો મારા મિત્ર, આપણે ખરેખર જો ખરેખર જીવનમાં નેતૃત્વ કરવું હોય, લોકોને સાથ આપવો હોય, તો સૌથી પહેલી શરૂઆત આપણે આપણાથી જ કરવી પડશે. આપણને જે આવડે છે તેની ઉપર ચોક્કસ થઈને સારી રીતે કામ કરવાનું, જે આપણને નથી આવડતું ને જે જરૂરી છે તે શીખવાનો પ્રયાસ કરવાનો, તેની ઉપર કામ કરવાનું અને આવડી જાય એટલે આગળ વધવાનું. જ્યારે આપણને ના આવડતું કામ પણ આપણને આવડી જાય અને આપણે જ્યારે બીજા લોકોને સાથ આપીએ, બીજો કોઈ ક્યાં અટકતો હોય ત્યાં આપણે આપણો હાથ આપીએ, તો બની શકે કે આગળ જતાં આપણે ચોક્કસ જ એક સારા નેતા બની શકીએ. આ બધું ત્યારે જ શક્ય છે કે જ્યારે આપણે ખરેખર પોતાને પોતે પોતાની જાતને લીડ કરીએ, પોતે પોતાનું નેતૃત્વ કરીએ, પોતાનું જીવન સુધારીએ અને આગળ વધીએ. જો આપણે આટલું કરી શકીશું તો ચોક્કસ જ સારા અર્થમાં એક સારા નેતા બની શકીશું, સારા લીડર બની શકીશું અને સારી લીડરશીપનો માહોલ બનાવી શકીશું. Thank you.